મોડાસા નગરપાલિકામાં ગ્રામ પંચાયતનો સમાવેશનો વિરોધ કલેક્ટર કચેરીમાં સબલપુર ગ્રામજનોએ કર્યો વિરોધ કલેક્ટર કચેરી આગળ પોલીસ અને ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા અરવલ્લી જિલ્લાની સબલપુર ગ્રામ પંચાયત મોડાસા નગરપાલિકામાં સમાવવા સરકાર તરફથી તૈયારીઓ થઈ રહી છે ત્યારે સબલપુર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સબલપુર પંચાયતમાં ગ્રામ યોજી જી મોડાસા નગરપાલિકામાં સમાવેશ ન કરવા ઠરાવ કરવામાં આવ્યા આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સબલપુર ગ્રામ પંચાયતને

અમે અલ્ટિમેટ આપી ચોવીસ કલાકનું કે ચોવીસ કલાકમાં આનો નિકાલ ના આવે તો અમે ગાંધી ચિંતા માર્ગે અમારી સંબલપુર પંચાયતમાં ધરણા પર બેસીશું પણ અમને સંતોષકારક જવાબ મળ્યો છે હવે એનું શું થાય છે એ ચોવીસ કલાક રાહ જોવાની રહી અમારે આજે સબલપુર ગુ ગ્રામ પંચાયતમાં ગામ સભાનું આયોજન કરેલું હતું નગરપાલિકામાં ગામ પંચાયત સામેલ થવાની હતી તેનું વિરોધ બાબતે મોડાસા સબલપુર ભૂ ગ્રામ પંચાયતમાં ગામ સભાનું આયોજન કરેલું તે બાબતે કલેક્ટરશ્રી તથા ડીડીઓ સાહેબ તથા ટીડીઓ સાહેબને આમંત્રણ આપ્યું હતું પરંતુ શ્રી આવ્યા હતા નહીં પછી ગામસભાના ગામજનો દ્વારા એક આયોજન એવું કર્યું કે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જઈ કલેક્ટર શ્રીને આવેદન આપે ગામ સભામાં એવો ઠરાવ કરાવવામાં આવ્યો કે ચોવીસ કલાકની અંદર આ હુકમ નગરપાલિકામાં સામેલ કરવાનો હુકમ રદ કરવામાં ના આવે તો ચોવીસ કલાક પછી ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડ હોલમાં ગાંધીમાર્ગે આંદોલન કરી અને હડતાલ પર બેસવું અને રેલી સ્વરૂપે અમે કલેક્ટર ઓફિસે આવ્યા હતા ત્યારે પોલીસ પ્રશાસને કલેક્ટર સાહેબને મળવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા પણ અંદર જવા દીધા નહીં અને છેલ્લે અંતે આઠથી દસ વ્યક્તિઓ અમે કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અને ચોવીસ કલાકમાં આનો નિકાલ થાય આ હુકમનો રદ કરવાનો નિકાલ થાય તેવો અમને આશ્વાસન આપ્યું છે કેટલા લોકો હતા તમે અમે અત્યારે આશરે બે બે હજાર લોકો હતા બે હજારથી પચીસ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ચોવીસ કલાકની અંદર તમારા જોડે મિટિંગ કરી અને તમને સંતોષકારક જવાબ આપીશું તમારી માંગ અમારી માંગ એક જ છે તો ભાઈ નગરપાલિકામાં ગામમાં પંચાયતને સામેલ થવું નથી અને આ હુકમ તાત્કાલિક રદ થાય ગામજનોએ મને એવું ગામજનોએ ઓફિસે તાળું માર્યું છે અને જ્યાં સુધી આનો ચોવીસ કલાકની અંદર નિકાલ ના આવે તો ગ્રામજનો ધરણા ઉપર ગોધી જીધા માર્ગે પંચાયતમાં બેસી જશે આનો ચોવીસ કલાકની અંદર અમાનો નિર્ણય આપવો જોઈએ બે હજાર પબ્લિક જોડે અમે આવ્યા છીએ અને પબ્લિકે જનતાએ તારું માર્યું છે गाम गाउँ सुधी निकल नै गाउने मुस्कलो त गाउँको खेती विषय सित्य सित्तर टा पब्लिक त गाई अनि भेसन चा एउँ गरेछ पशुपालन छ एमा नगरपालिका घरभेरा ना नब्लिक हमारी पंचायत मनो वापस अरू पञ्चायत लोको आ मेरा भरी नै सक गामसा पञ्चायत राख्नु